અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ અમદાવાદની અંદર ક્રેશ થઈ અને તેમાં આપણા જે લોકો મૃત્યુ પામ્યા છે તેમના માટે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે તેમની આત્માને શાંતિ મળે તેના અનુસંધાનમાં શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખેલો છે અને તેમના પરિવારજનો પર આવી પડેલ દુઃખમાંથી તેઓ ઝડપથી જગતજનની માં જગદંબા તેમને આમાંથી બહાર કાઢે તેવી અમે બધા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. બીજું કે ગઈકાલની ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સાહેબનું પણ મૃત્યુ થયું છે. તેમના સંબંધ.